અંકલેશ્વરની રાજપીપલા ચોકડી પાસે ખખડધજ માર્ગને પગલે મસમોટા ખાડામાં કન્ટેનર ફસાઈ જતા ટ્રાફિકજામ સર્જાયો હતો. અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ બિસ્માર અતિ બિસ્માર બન્યો છે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજ રોજ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે મસમોટા ખાડામાં આજે 12 કલાકે કન્ટેનર ફસાઈ જતા ટ્રાફિકજામ સર્જાયો હતો, જેના કારણે વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. રોજિંદા ટ્રાફિકને પગલે રાજપીપળા ચોકડીથી સારંગપુર, દઢાલ, જીઆઈડીસી અને જીતાલી ગામના લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. જ્યારે અંકલેશ્વર હાઈવે ઉપર વર્ષા હોટલ પાસે ટ્રક ડિવાઈડર પર ચડી જતા ટ્રાફિકજામ સર્જાયો હતો. હાલ અંકલેશ્વર હાઈવે ટ્રાફિકની સમસ્યાને પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.